કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મા બાપની સેવા એ કરવી જોઈએ. શ્રવણ એ ભક્ત થઈ ગયા કે તેમણે પોતે એ મા બાપની સેવા કરી હતી. શ્રવણ કાવડ લઈને ફરતો, તીર્થે તીર્થે ચાલ્યો જાય જાય જાય. શ્રવણ કાવડ લઈને ફરતો, વૃદ્ધ માતા પિતાની સેવા કરતો, તીર્થે તીર્થે ડગલા ભરતો, હાલ્યો જાય જાય જાય. એક વખતની વાત છે. એક વખત આ શ્રવણ એ પોતે એ લાકડો લેવા માટે ગયો હતો. ત્યારે તેવા સમયે તેમના ધર્મપત્ની સાવિત્રી હતા. એ સાવિત્રી એ પોતે ઘરની અંદર હતા અને એમને સાસુબા જે હતા જ્ઞાનવતી, એમણે કહ્યું કે બેટા, તું મને પાણી આપ. એટલે આ જે સાવિત્રી હતી એ કંઈ જ બોલે નહીં. એટલે થોડી વાર રહી અને આ જે જ્ઞાનવતી હતા, જે શ્રવણની માતા હતા, એમણે ફરીથી બૂમ પાડી અને કહ્યું કે બેટા, તું મને પાણી આપ. આમ જોયું તો કોઈ અવાજ આવ્યો નહીં. પણ થોડા સમય પછી એ આ જે જ્ઞાનવતી હતા એ વિચાર કરવા લાગ્યા અને મનની અંદર એ કહેવા લાગ્યા કે જોયું, પારકાએ પારકા, કારણ કે અમારી સેવા કોણ કરે? જો મારો દીકરો હોત શ્રવણ તો તરત જ એ પાણી લાવ્યો હોત અને અમને એ પાણી પીવડાયું હોત. એટલે થોડા સમય પછી આ સાવિત્રી હતી, એ સાવિત્રી પાણીનો ગ્લાસ ભરી અને આ જ્ઞાનવતી હતા સાસુબા, એમને પાણી આપે છે. ત્યારે આ જ્ઞાનવતી બોલ્યા કે તું બેટા ત્યારને કેમ નહોતી બોલતી, તે ક્યાં ગઈ હતી? કારણ કે જ્ઞાનવતીને જે હતા સાસુબા એ અંધ હતા, એમને દેખાતું નહોતું. એટલે ત્યાર પછી એમણે કહ્યું કે જો મારો દીકરો હોત તો મારો પડ્યો બોલ તૈયારીમાં ઝીલી લીધો હોત અને એ તરત જ પાણી લઈને આવ્યો હોત. પરંતુ તને પાણી આપતે આટલું મોડું કેમ થયું? ખરેખર પારકા એ પારકા, જો મારા દીકરો હોત તો તરત જ મને પાણી આપ્યું હોત. આમ વાત થતી હતી ત્યાં તો શ્રવણ એ પોતે લાકડો લઈ અને પછી આવ્યો અને પછી સાવિત્રીને એક બાજુ ઘરના ખૂણાની અંદર બેઠેલી જોઈ એટલે કહ્યું કે કેમ, શું થયું? એટલે સાવિત્રી બોલી કે મને તો સાસુમાં એમ કે કડવા વહેણ કહે છે. એટલે આ જે શ્રવણ હતું એ શ્રવણે એમની માતા પાસે જાય છે અને કહે છે કે માં, તું શું બોલી હતી? ત્યારે એની માએ કહ્યું કે કાંઈ નહીં બેટા, મેં તો એટલું જ કહ્યું કે પારકા એ પારકા, જો મારો દીકરો હોત તો તરત જ મને પાણી આપ્યું હોત, પણ મને પાણી આપવા એ 2-3 વખત મેં પાણી માગ્યું ત્યારે મને વહુ બેટાએ પાણી આપ્યું છે. આમ મેં કહ્યું, બીજું કંઈ જ કહ્યું નથી. એટલે શ્રવણ પેલી સાવિત્રીને કહે છે અને એમના ધર્મપત્નીને કે જો વડીલો છે કંઈ કડવા શબ્દો બોલે ને તો આપણે એને સહન કરવા જોઈએ, આમ એ કહે છે. પરંતુ આ સાવિત્રીને તો મનની અંદર લાગી આવ્યું કે ખરેખર મારે આવું સાંભળવું ના જોઈએ, હું તો મારા બાપને ઘેર જતી રહીશ. એટલે આ જે સાવિત્રી હતી એ એના ઘરની અંદર જે કપડો હતો ને એ બધો કપડો પટારાની અંદરથી કાઢ્યો, મોટું પોટલું બાંધ્યું અને માથા મૂક્યું અને પછી એ તો ચાલતી થઈ. એટલે શ્રવણ છે ને, શ્રવણ કહે છે કે તે ક્યાં જાય છે? ત્યારે સાવિત્રી કહે છે હું તો મારા બાપને ઘેર જઉં છું, કારણ કે તમારી માં આવું બોલે એ મને ચાલે નહીં. એટલે સાવિત્રી હતી એ તો નીકળી ગઈ. ત્યાર પછી આ જે હતો શ્રવણ, એ પોતાની જે માતા હતી જ્ઞાનવતી, એ જ્ઞાનવતીને હાથ જોડીને કહે છે કે માં, અને જે એમના પિતાશ્રી પણ હતા શાંતનુ, એ શાંતનુ પણ કહે છે હાથ જોડીને બંનેને, મમ્મી પપ્પાને, કે તમારી શું ઈચ્છા છે? ત્યારે એમના માતા પિતા કહે છે કે બેટા, અમે હવે વૃદ્ધ થઈ ગયા છે, અમને કંઈ દેખાતું નથી અને અમારી કોઈ ઈચ્છા નથી, પણ છેલ્લે છેલ્લે અમારી એક ઈચ્છા છે. બોલે શું? અમને કહે છે ને અમારે બધા તીર્થે દર્શન કરવા છે. એટલે આમ કહ્યું. એટલે શ્રવણ કહ્યું કે સારું, હું તમને કાવડની અંદર બેસાડી અને તમને તીર્થની યાત્રા કરાવું. એટલે પછી શ્રવણ હતો તો એક સુથારને બોલાયા અને એમને કીધું કે આ ઝાડ છે એની અંદરથી મને સરસ મજાનો એમ કે તમે બે એક બનાવી આપો કે જેની અંદરથી એક નાના નાના બેનને છાબ લીધા અને પછી પેલા સુથારને કહ્યું એ પ્રમાણે એમણે સરસ ડોલી જેવું એમણે બનાવી આપ્યું અને એક બાજુ છાબની અંદર પિતાને બેસાડે છે, એક બાજુ માતાને બેસાડે છે. અને શ્રવણ આ કાવડ જે બનાવ્યું હતું ખૂબ સુંદર, એ કાવડ લઈ અને પોતાના માતા પિતાને પગે લાગી ચોલ્લો કરી અને પછી એ તીર્થ કરવા માટે નીકળે છે.
શ્રવણ કાવડ લઈને ફરતો, તીર્થે તીર્થે ડગલા ભરતો ચાલ્યો જાય જાય જાય. આમ શ્રવણ એ માતા પિતાની સેવા કરવા માટે તત્પર બન્યું અને પછી જ્યાં જ્યાં રસ્તાની અંદર, અયોધ્યાની અંદર જે જે તીર્થ હોયા ને એ બધા તીર્થોની અંદર જઈ અને માતા પિતાને એ સ્નાન કરાવતો હતો. પહેલા સરયુજી આવે તો સરયુની અંદર સ્નાન કરાવ્યા, પછી આગળ જતા ગંગા નદી આવે તો ગંગા નદીની અંદર પણ એમણે એમને સ્નાન કરાવ્યા. આમ શ્રવણ જેવો માતા પિતાની સેવા કરતો હતો ને, એમ આપણે આપણા જીવનની અંદર પણ આપણે આપણા માતા પિતાનો બોલ એ તરત ઝીલી લેવો જોઈએ અને જે આજ્ઞા આપણને આપે ને એ આજ્ઞા પ્રમાણે આપણે માતા પિતાની સેવા કરવી જોઈએ. કારણ કે કહ્યું છે ધર્મગ્રંથોમાં, બોલે શું? પિતૃદેવો ભવ, પિતાને દેવ સમાન જાણો, પિતાને ભગવાન સમાન જાણો. પછી કીધું માતૃદેવો ભવ, માતાને ભગવાન સમાન જાણો. પછી હાથ જોડીને કીધું આચાર્ય દેવો ભવ, ગુરુને ભગવાન સમાન જાણો. આમ આપણે આપણા માતા પિતાની સેવા કરીએ. એ જ આજના શબ્દને પ્રાર્થના બોલીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.